માતાજી મિત્રો, તમે જે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, સ્ટાન્ડર્ડ bullet 350 bullet વેચી દેવાનું છે. આ બુલેટ વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછું ચલાવેલું, શોરૂમ કન્ડિશનમાં જ આખું બુલેટ જોવા મળી રહેશે. ફક્ત 11 મહિના જૂનું બુલેટ છે તેમજ 891 કિલોમીટર ચલાવેલું બુલેટ જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ બુલેટ જોવા મળી રહેશે. હજી સુધીમાં ફક્ત રાઉસ થયેલું બુલેટ છે. GJ 03 Rajkot જિલ્લાનું જ પાર્સિંગ છે અને આ બુલેટ પણ તમને રાજકોટમાં જ જોવા મળી રહેશે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બુલેટ વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. બુલેટ ક્યાં જોવા મળશે, બુલેટવાળા ભાઈનો નંબર અને બુલેટની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે આ બુલેટ તમારે ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો. તો આ બુલેટના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 989893 વાળા ત્યાં બુલેટના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ન્યૂ કન્ડિશનમાં જ બુલેટ છે, ફક્ત 11 મહિના જૂનું બુલેટ છે. 2023ની 8મા મહિનાના મોડલનું બુલેટ છે. વન ઓનર બુલેટ છે. ન્યૂ કન્ડિશનમાં જ બુલેટ જોવા મળી રહેશે. રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બુલેટ તમને પ્રોપર રાજકોટ શિવશક્તિ ઓટોમાં રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને બુલેટની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે બુલેટ ખરીદી શકો છો. સ્ટાન્ડર્ડ bullet 350 one owner bullet, ફક્ત 11 મહિના જૂનું બુલેટ છે તેમજ 891 કિલોમીટર ચલાવેલું બુલેટ જોવા મળી રહેશે. મિત્રો, બુલેટના કિંમત વિશે વાત કરું તો બુલેટની કિંમત 2,51,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું બુલેટના માલિક જણાવે છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ બુલેટ, તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ શકો છો આ નંબર પર તમે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી શકો છો. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.